કરજણ તાલુકામાં આવતીકાલે યોજાવાની છે ગ્રામ પંચાયતની ચૂંટણી. એકતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થવાનું છે. ચોરાણું મતદાન મથકો પર આ મતદાન યોજાવાનું છે, જેને લઈને ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી છે. કરજણના એકતાલીસ ગામો કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે અને મતદાન બૂથની વાત કરીએ તો ચોરાણું જેટલા મતદાન મથકો અને જેમાંથી પણ સુડતાલીસ મતદાન મથકો કે જે સંવેદનશીલ છે અને બીજા સામાન્ય મતદાન મથકો, આ તમામ જગ્યા પર આવતીકાલે જ્યારે ચૂંટણી યોજાવાની છે, મતદાન થવાનું છે, ત્યારે તમામ કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ તમામ મતદાન મથકોની વાત કરીએ તો ચોરાણું મતદાન મથકો પર પાંચસો પોલિંગ સ્ટાફ ઉપસ્થિત હશે અને તેઓ ફરજ બજાવશે. આવતીકાલે સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થશે, સાંજે છ વાગ્યા સુધી આ મતદાન ચાલશે અને આ ચોરાણું મતદાન મથકો ઉપર બેલેટ પેપરથી મતદાન થશે.
કરજણ તાલુકામાં બે હજાર પચીસમાં યોજાનાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓમાં ટોટલ એકતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાની છે, જેમાં કુલ ચોરાણું મતદાન મથકો છે. તે પૈકી સુડતાલીસ મતદાન મથકો સંવેદનશીલ છે, સુડતાલીસ મતદાન મથકો સામાન્ય છે. મતદાન માટે આજે લગભગ પાંચસો જેટલો મતદાન સ્ટાફની નિયુક્તિ કરવામાં આવી છે અને એમને આજે બૂથ ઉપર રવાનગી કરવામાં આવશે અને આ અંગેનું મતદાન આવતીકાલે ગામે મતદાન મથકે યોજાનાર છે.